હેલો લાધવ.
હા ભાયા.
અલા કે ભોણજી કાકો કે અંબાજી હેડતા જ્યાં છે અમાસર મળ્યા છે મને.
અલ્યા કીધું આવતા રહ્યા છે 15 દાડા છે આજ તો થઈને ગયા ને.
પણ 15 દિવસ એને બાપે હું ઘાલ્યું તું ભોણજી કાકાને 15 દાડા પેલા જોઈ જઈ.
ઓવે 15 દાડા પેલા જ આજે ચમ તને નથી સમાચાર મળ્યા?
ના એટલે હું તો આજ 11 હેડ્યો છું એટલે એ ઠીક તો એ ભોણજી ભાઈ હમાસર મળ્યા હતા કે ભોણજી ભાઈ અંબાજી હેડતા આવવાના હતા.
દાતા રહ્યા.
એ ભોણજી કાકો કે અમદાવાદ અંબાજી જવાના હતા જ્યાંક નહીં.
દાતા રહ્યા.
અને તો અંબાજી કેટલે પહોંચ્યા? કોઈ ફોન પણ આવ્યો એમ તો?
એ ઈ તો અંબાજીમાં રહ્યા પરા છે, હવે નથી આવવાના પાછા કરીએ.
એટલે પણ અંબાજી જ્યાં છે તો મને તો ખોવરાવાનો બીક છે કે ખોવરાઈ ના થાય, બસ વસ્તી ઘણી હેડેરી છે. ભોણજી કાકાની મને ચિંતા થાય રહી છે. ભોણજી કાકો કેટલે પહોંચ્યા પણ તમે કહો.
એ ચેતનિયાની બાઈ ને ભોણજી બે હેડ્યા ભાઈ.
અને ચાર હેડે ચારે.
અરે 15 દી થયા છે આજ તો.
તો પણ 15 દી પહેલા તો કેમ્પે ચાલુ છે ને નિશા હોય ને ખાવા શું ખાધું છે ને ભૂષણ તરસા ચો રખડતા હશે કો મને.
એ ચેતનિયાની બાઈ ભેગી છે, રોટલો ઘડીને દેશે રો.
તો પણ એ તો ભેગો ચો લઈને ગયા છે કશી રૂપિયો ઘરેથી લઈને તો ભોણજી કાકો રૂપિયો લઈને ગયા નથી ઘરેથી.
અરે ઈ ચેતનિયાની બાઈ.
હું ખરો લાધાને ફોન કરું, પૈસા ફોન પે ફોનમાં નાખે થોડા.
હા, ઈ તો અહીંયાના ફોન કરીને પછી નાખ દો.
હા તો હું લાધાને ફોન કરું, ઉભા રહો લાધો બોલે ફોનમાં નખા. હું મન તો આવડતું નથી ને કે હું નાખું પડે હમણાં 4-5 હજાર રૂપિયા. પણ હવે લાધો ભોણજી ખાશે શું?
એ તમે લાધાને કરો ને ભોણદી ને ટ્રાય કરો તો લાદી રાય તો કદી હું ફોન મેલું તો હો.
એ હારું હારું હારો વધો ને હું લાધાને ફોન કરું છું.
અને ભોણદી ને કર દો ભેગો.
એ હારું હારો હું ભોણજીને કરું છું. મને ખબર પડી કે ભોણજી કાકો તો કે જ્યાં છે કે અંબાજી 15 દાડા જ્યાં છે કે.
ઓહો હો હો.
હા તો કે ફરેથી પૈસા પૈસા કોઈ લઈને ગયા નથી રહી.
એવું છે એમ?
હોવે તો લગાવ ને ભોણીને ફોન લગાય.
ઉભા રહો, ચાલુ રાખ દો. હા ભોણદે કાકા.
હા.
હા કેટલે છો?
એ હું તો અંબાજીમાં બેઠો હથિયાર તો.
એટલે શું કરો છો? 15 દાડાથી ગયા છો ને અહીંયા?
એટલે 15 દિવસ એટલે અમે તો બધા ઉન્યો કને રહ્યા તા પરા, જો પેલા રહ્યા તા પરા હું કને ત્રિશુળીએ ગોટે અને પછી અહીંયા કને નવા વાહમાં 15 દી રહ્યા.
હા હા
અને કાલનો હું તો પછી અહીં અંબાજીમાં આવ્યો છું.
હે ભોણજી,
હા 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 હા.
હવે હું છું ને ચેતનીય છે ને ચેતનિયાની બાઈ છે ને બધા છે.
એ ભોણજી,
ઓહો બધા ગયા છો?
હા,
અલા કેટલા દી પેલા ગયા તમે અંબાજી?
15 દી છે.
પણ 15 દી પેલા તો કેમ્પ બીજા ચાલુ છે તો તમે જ્યાં છો અત્યારે?
એ અમે તો નારગઢ રહ્યા અને પછી નારગઢ થી ને દાતા નવા વાહ અને અહીંયા પછી રોકાણા 14-15 દી. હવે કાલ ના હેડ્યા હતા.
અલ્યા પણ ભોડા ભોણજી આટલા દાડાથી અંબાજી ના રવરા, અમે આ 1000 ના હેડ્યા તો અમે આજ કાલ 12 ના પહોંચી ગયા.
અરે પણ મારે તો શું હતું કે રોકાતા રોકાતા આવવાનું હતું બધે.
અને તમે તો
મારે વહીં કને કેટલી હાળીઓ રે ને કેટલાય રહે છે.
મારું બેટું તો તમારે તમારું બેટું આ તો કાઠું કર્યું.
અલ્યા તમે તો કોઈ પૈસા પૈસા લઈને નહીં ગયા કે કોઈ?
મારું બેટું હોવે ઈ તો ચેતનિયાની બાઈ રબારી પત્ની પતી જશે. હવે તો હોય તો કોક નોખો ને થોડા.
અલ્યા પણ તમારે પૈસા પૈસા તો લઈને આવવા પડે ને ભોણજી.
હોય પણ તો મને હવે તો
હવે મારો બેટો,
એ લાધા, એ લાધા, એક 4000 રૂપિયા તો એના ફોનમાં નાખ, મારે ફોન આદો છે
દી થઈ રહ્યા છે.
પણ મારો બેટો હવે મારે મારો બેટો મને મારો બેટો આમાં નાસ્તો ના ફાવે.
નકે હું નાખો છે.
હું એક કામ કરું, હવે ગામમાં કોકને કહું ને છોકરાને બોલાવતો આવે તો નાસી હાલે નાખો પરા.
હા અલ્યા લાધા,
અલ્યા ભાઈ એ 4000 નહીં ભાઈ, 7000 નું તો દેણું કર્યું છે.
આમની સેવા ફળી છે.
અરે અરે અરે, તો પણ શું અહીંયા તારા બાનું નામ કાઢવા ગયો તો હવે અડવાનું હતું તું તો 15 દાડા પેલા જ્યાં અહીંયા પણ
હવે એટલે દો નંગ થાવ તો દો. અરે પણ મારે બધે હાળીઓ ચેતનિયાની બાઈ કે મારી બેન મળતા મળતા હેડો.
તારે ચેતનીય લોહી પી ગયો છે, તમારા ઘરનું લોહી પીવાયો છે છોકરો.
ચેતનિયાની બાઈ કે છે.
ચેતનિયાની બાઈએ લોહી પીવાય છે તમારે.
હવે
એટલે એને એને હે મારી હે લાધા, એ મારી કાચી ને અહીંયા ભોણજી ને શું કાલ્યું તો આ 15 દાડા પેલા જો થઈ ગયો.
હા, 15 દાડા પેલા હવે આડે પબ્લિક હવે આડે છે, તમે કેમ પેલા ગયા છો?
પણ અમે તો ભાઈ,
એટલે અમે 8 બારસ ના હેડ્યા હોય ત્યારે.
હા, અમારે
અમે મારું તો કોઈ કો હા ભળો નીચે તો હા ભળતા નથી.
પણ તો તમે એ શું ઠોકાવા જ્યાં છો ભોણજી?
ના બોલો.
અરે મારા ચેતનિયાની બાઈ ને બેન્યા રહે હમણાં બધી.
અલ્યા પણ તોય આટલું વહેલું તો 15 દી પેલું તો ન દવરાય.
હવે 10,000 રૂપિયા નું કોક કરીને 10,000 રૂપિયા નો
હવે દોણો તો મારો બેટો હે ભણ દે.
એ
હે સમજી, હે સમજી,
હા
હા
થોડા ઘણા તું ચોક્કસ, થોડા ઘણા હું કરું એને હાલા થોડા ઘણા.
અલ્યા હું તો ઘરેથી 1500 રૂપિયા લઈને તો અંબાજી હેડ્યો છું, અને હું એમ નાખું તો એને હવે મને અંબાજી ચોક મળે તો હું જોયો ને એમને એમ તો ચોથી ગયું હું એને.
પણ હવે એક કામ કરો,
1500 રૂપિયામાં કોઈ ન થાય. હા બંધ્યો છે અત્યારે. હું તો અંબાજીમાં અત્યારે ગબર ઉપર ચડીને બેઠો છું.
પણ તારે પણ ચા અહીંયા, પણ ચા અહીંયા
પણ ગબર ઉપર શું નામ કાઢવા જો થઈ ગયા, લીપમાં બેસીને જો કે હેડતો જો?
ના એ ચેતનિયાની બાઈ છો હેડી કે છે.
મળે ચેતનિયાની બાઈ. પણ તમે તો ભેગા ભેગા હાળિયાની, તમે હાળિયાની ટિકિટ લીધી છે ને પાછી?
અલ્યા ભલે
હવે મારે ત્રણે ત્રણ ભેળી હાળિયા લીધી છે ને ચોથી તો પછી હેડીને થડે હેરી છે.
અરે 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 અરે, ઓહો હો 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 હો.
હવે એટલે હવે કોઈ વાંધો નથી, તો હું કર્યો છે, પણ તું 10,000 રૂપિયા નો જ.
ભોણજી સારું હેડ, હું ફોનમાં હા થોડો લાધા તું નાખ ને થોડો હું નખાવું હેડ ગામમાંથી અને એને ઘરે લાવો પાછો.
હા, હું નાખો હડો. હા હા હા, લાવો.
15 દિવસ હું પડ્યો છે તાર અંબાજીમાં.
ના, આજ તો કોઈ નહીં આવું, પૂનમ ચેડે આવ્યો છું હું તો હજી.
ના ના, તો આવતી ભાદરી ઉધી રહ્યો.
એટલે તારે કેમ્પમાં મફત મફત ખાવું છે બધું?
હવે બસ અત્યારે તો કેમ્પ ઘણા છે અને ઈ મને ગમે છે થોડું ઘરે ખાવો, ઘરે ખાવો ને ઘરે ખાવું છે.
એટલે તો 15 દીથી તું ઠોકવા જો એમ કેમ્પમાં મફત નું.
હવે બસ આ 15 દિવસ એમ જ ખાતું છે ને, ચેતનિયાની બાઈને ભાવે હાજરો એમ.
તો એટલે પતો તો દેવું છે એનું કર્યું પણ 10,000 નું તમારે.
હા.
પણ અહીંયા રખડ્યા ગાડીયા પછી બધી હાળિયાને બોલાવી નહીં, બધું નહીં ગણવાનું.
ઓહો હો હો હો.
પછી ચેતનિયાની બાઈને તો સદા લઈ આવ્યો છે,
હવે એક કામ કરો. હે હે ભણદી,
લાધા, હા ભાઈ,
જીન્સનું પેન્ટ લઈ આવ્યું છે.
હે ભણદી,
એ લાધા,
તમે એક કામ કરો, હવે 12 મહિના રોપરા, અમે પૈસા નાખશા. તમે 12 મહિના રોપરા, અહીંયા આવતી આવતી મોને મોદી
ના, 12 મહિના ચા કને ખેતી વાવેલી પડી છે ને.
તો પાછા 15 દાડા જ્યાં ખબર નથી પડતી કે ઘરે આવવાના.
હવે મારે ઘરે જ આવવું છે ને, આખી જિંદગી ઘરે જ રહેવા તો પહેલી વાર ચેતનિયાની બાઈને લઈને નીકળ્યો છું, તો હવે ફરવા જો ને થોડાક. તમે દીકરા કદી ઘરની બહાર નીકળવાની જતા.
હા, રોડો કોક કરાડો, પૈસા નાખા તમારા.
હવે પૈસા નાખરા 10,000 રૂપિયા ને ચેતનિયાની બાઈ અમે બધા છે ને અંબાજીમાં ફરા હતા ને તમે કેટલા આવ્યા છો?
અમે દોતા આયા દોતા.
મો દોતા દોતા આયા દોતા.
દોતા આવ્યા હતા? હા, તે દોતા આપણે દેવતામાં વેવાઈ રહેશે, વેવાઈ રહેશે
હોવે જલોત્રાથી.
ક્યાં
દોતામાં. હે હુગોજી હુગો
ઉગો રહ્યા છે એમ?
એ લાધા, એ લાધા,
હોવે દોતામાં છે કરીએ તો પર.
હા,
હા,
એ લાધા, આમાં ને આમાં ભોંયથી ધોવરાઈ ગયો, ધોવરાઈ, એને ખબર નથી પડતી.
હોવે હોવે.
હું ક્યાં ખબર
એ હાળી એમ હાળી એમ કોઈ બધું લાધે.
એ મારા ભાઈ
કોઈ કોઈ પાસે હવે પૈસા માગે છે.
હા,
હવે કોઈ ઉપર હવે પૈસા માગે છે મારો વાલો.
હવે દીકરા તમે નોંધ કરી.
સોના મોનો ઘર ભેગી નો થાય એને કે. અને આ ભેંસો ને ભેંસો એમને દોયા વગરની બેઠી છે.
એ શબરી
હા,
શાંતિરાજ, મેં તને નતો બસાયો.
એટલે બસાયો તો પણ મેં તને કેટલી વાર પૈસા દઈ રહ્યો, તને ફોન પડે કે નહીં કોઈ?
હા, અને લાધા
હા,
મેં તને નતા દીધા એક દી 1.5 લાખ રૂપિયા.
દીધા તો ગણાવાના ના હોય. તારો ટોપું કરશે પરો આજનો દાડો, તારો ટોપું કરશે પરો, ચિંતા મત કરી.
હા હા, એમ બસ ટોપો કરો ને બીજી બીજી કેમ વાતો કરો છો?
હા, તને ઘરે લાવશો, તને થરા સુધી
ટોપો કરી ગયો
પણ તો 15 દીથી અહીંયા અંબાજી લઈને પડ્યો છે, ચિંતા થાય કે નહીં?
લાવશો રહો.
આ ઢોરા રહોડા છે, અમારે સાર ને કેટલા દાડા કરવાની સાર ને નિયાર અમારે.
હા,
એ બધું હવે બસ ઘરે એ જ કરવું છે હવે. એટલે હવે ઘરે આવું ને એક વાર નો પૂનમ ચેડે આવું
પણ તારે ચા ભલીઓ ચા આવે છે તારે 4 દાડા હિયારી ચા આવે છે આખા અઠવાડિયે હિયાર નથી આવતો.
આ 15 દિવસ બાદરી પોણી નથી વાળ્યું તે હતું.
તો ભલિયાની વહુ નો કાલે ફોન આવ્યો તો કહેતી હતી કે બાપુ ચિંતા મત કરજો ને હું અહીં છું.
તો ભલીઓ તો 15 દાડાથી બહાર ગયો, તું જો તારનો ઈ મારો બેટો ચા આવે છે ક્ષેત્રે, અમારે જવું પડે છે.
એ ભાઈ તો
બીજાને ભળાઈને ક્ષેત્રમાં રાતો રાત અમારે છે ને દડાઈએ ટોપું કરવું, અમારે ઘરનું કામ કરવું કે અહીંયા ક્ષેત્રમાં રહો?
હા, મગનાની બાઈ ને બધા જાય સાઈડ નાખવા, મગનાની બાઈ જાય એક દાડો સબજીના ઘેરથી આવે, બધા કરે.
કોઈ ફોન થયા તમે કાઢો પર હવે 3 દી કાઢજો તો હશે દશે 3 દી ચીડે આવું.
હવે 3 દી નહીં, અમે અંબાજી આવવાના આજ તો, અમે દોત આયા રાખો.
માતામાં હેડો ભલી એને ફોન કરું રાય પર ઘરે
એ હારોડો
પૈસા નાખજો.
એ હારું હેડ, મારો થાય છે મોડું, હું અંબાજી પહોંચીને તને પૈસા નાખું હો.
હો, એ હારોડો, મો તમારે નાખવડો હો, સબજી આવે એટલે
હા અંબાજી પાસે
એ હો, એ હો હો,
ફોન કર દે ભોણદી.
લાધા તમે તો ન ખરો થોડાક, તમે તો ન ખરો.
આજે હું નાખું તો ભોણદી પર મને ફોન કર્યો.
બરોબર.
એ હારું હેડ.
હમણાં ફોન કરું હો પૈસા.